નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની જે સ્વઅધ્યયન પોથીનો ભાગ 2 છે તે ભાગ 2ની અંદર આપણને હિન્દી વિષયનો જે પાઠ નંબર 1 આપેલો છે યાતાયાત ચિત્રપાઠ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વઅધ્યયન પોથી જે છે ધોરણ 5ની, તેના દરેક ભાગના, દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આ પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, કારણ કે હવે આ પીડીએફ તમે તમારા વોટ્સઅપ નંબર પર પણ પ્રાપ્ત કરી શકો છો. અને આ જે પીડીએફ છે એ શિક્ષક મિત્રો હોય તો બોર્ડ ઉપર ભણાવવા માટે, સ્માર્ટ બોર્ડ ઉપર અથવા તો પ્રોજેક્ટર ઉપર ભણાવવા માટે ઉપયોગી થશે અને વિદ્યાર્થી છો તો તમારે આ જે સ્વાધ્યાયન પોથી છે તે લખવા માટે અને પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી થશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 5 વિષય હિન્દી, એમાં પાઠ નંબર 1 યાતાયાત સ્વ અધ્યયન પોથી સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, सही विकल्प चुनकर बॉक्स में सही का निशान कीजिए। पहलो सवाल, बस और रेल के अलावा या कहाँ टिकट लगता है? તો જવાબ આવશે હવાઈ જહાજ. બીજું, निम्नलिखित शब्द में फूल नहीं है? તો જવાબ આવશે નાવ. ત્રીજું, पानी में चलने वाला यातायात का साधन है? તો જવાબ આવશે જહાજ. ચોથું, બળદગાડુ કે લીએ હિન્દી શબ્દ कौन सा है? તો જવાબ આવશે બેલગાડી. પાંચમું, हवा में उड़ने वाला यातायात का साधन कौन सा है? તો જવાબ આવશે હેલિકોપ્ટર. છઠ્ઠું, मधुमक्खियाँ फूल पर बैठती है वाक्य में ક્રિયાપદ है? તો જવાબ આવશે बैठती है. ત્યાર પછી સાતમું, ઓટો રિક્ષા કે કિતને પહિયે હોતે હૈ? તો જવાબ આવશે 3. આઠમું, હમારા રાષ્ટ્રીય ફૂલ હૈ? તો જવાબ આવશે કમલ. નવમું, નીચે દિએ ગયે સાધનો में યાતાયાત કા સાધન નહીં હૈ? તો જવાબ આવશે ગેંદ. દસમું, ફૂલ હમે ક્યાં દેતા હૈ? તો જવાબ આવશે ખુશ્બુ. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાયન પોથી છે 2025-26ની, તે નવી સ્વાધ્યાયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, અવશ્ય આ પીડીએફ મેળવી લેજો, તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે દિએ ગયે યાતાયાત કે સાધન પહેચાનીએ ઓર સાધનો કે નામ લીખીએ. તો પેલું ચિત્ર સાયકલનું છે, ત્યાર પછી સ્કૂટર, ત્યાર પછી મોટરસાયકલ. ત્યાર પછી બીજું ચિત્ર અહીંયા તમે જોઈશો તો આ જે રિક્ષાનું ચિત્ર છે, ત્યાર પછી આ કારનું છે, ત્યાર પછી ટ્રક. ત્યાર પછી આપણે આગળ ચિત્ર જોઈએ તો આ જે છે તે બસ છે, અહીંયા ટ્રેન છે અને અહીંયા બેલગાડી છે. ચાલો, ત્યાર પછી આપણે આગળના ચિત્ર જોઈએ તો અહીંયા જે ચિત્ર છે તે ઊંટગાડીનું છે, ત્યાર પછી છે ઘોડાગાડી અથવા તો તાંગા અને છેલ્લું ચિત્ર છે તે નૌકાનું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ.
पहलो सवाल, यातायात के किस साधन में टिकट लगता है? तो यातायात के हेलीकॉप्टर, रिक्शा, बस, हवाई जहाज, रेल, नौका और जलयान में टिकट लगता है। बीजू, चरवाहा अपना गुजारा कैसे करता है? तो उत्तर, चरवाहा अपना गुजारा भेड़ बकरियां पर करता था। ત્યાર પછી ત્રીજો સવાલ, पानी में चलने वाले यातायात के साधन कौन से हैं? तो उत्तर, पानी में चलने वाले यातायात के साधन स्टीमर और जहाज है। चौथું, चरवाहा क्या कहकर चिल्लाता था? तो जवाब આવશે, चरवाहा बाघ आया बाघ आया कहकर चिल्लाता था। पांचवों, आपने कौन कौन से फूल देखे हैं? तो मैंने गुलाब, बारहमासी, कमल, मोगरा और सूरजमुखी के फूल देखे हैं। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, निम्नलिखित प्रश्नों के उत्तर लिखिए। पहलू, आपके गांव में कौन कौन से यातायात के साधन है? तो उत्तर, हमारे गांव में स्कूटर, रिक्शा, बस, रेलगाड़ी, मोटर कार, साइकिल, तांगा, ऊँटगाड़ी, मोटरसाइकिल और ट्रक आदि यातायात के साधन है। बीजू, आपका प्रिय यातायात का साधन कौन सा है, क्यों? तो उत्तर, मेरा प्रिय यातायात का साधन रेलगाड़ी है, क्योंकि यह आरामदायक, किफ़ायती और सुरक्षित होती है। रेलगाड़ी से सफ़र करते समय खिड़की से बाहर के सुंदर नज़ारे देखने को मिलते हैं और लंबी दूरी भी थकान के बिना तय की जा सकती है। त्रीजो, चरवाहे की बुरी आदत के कारण क्या हुआ? उत्तर, चरवाहे की बुरी आदत के कारण गांव के लोग उस पर विश्वास करना छोड़ दिए और जब सच में खतरा आया तो किसी ने उसकी बात पर ध्यान नहीं दिया, जिससे उसका नुकसान हुआ। મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે બાળકોને અભ્યાસ કરાવવા માટે જોઈએ છે, પ્રોજેક્ટર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર, અથવા તો જો તમે વિદ્યાર્થી છો અને તમારે જાતે અભ્યાસ કરવો છે, સ્વાધ્યાયન પોથી તમારે લખવી છે આ પીડીએફમાંથી, અથવા તો પરીક્ષાની તૈયારી કરવી છે, તો પણ તમે આ પીડીએફ તમારા વોટ્સઅપ પર મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. કોઈ પણ પ્રકારની પીડીએફ જે અહીંયા તમને લખેલી છે એ દરેકે દરેક પીડીએફો મળી જશે. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ જે છે તે મેળવી શકો છો. અને પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો અહીંયા જે નંબર આપેલો છે તેના ઉપર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, यातायात के साधनों के चित्र ढूंढिए और चिपका कर નામ લીખીએ. તો પહેલું આપણે ટ્રેનનું ચિત્ર લગાડ્યું છે, બીજું સ્કૂટરનું છે, ત્રીજું રિક્ષાનું છે, ત્યાર પછી મોટરકારનું છે, ત્યાર પછી સાયકલ છે અને મોટરસાયકલ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, यातायात के साधनों के नाम हिंदी में लिखिए. તો સાયકલ એટલે કે સાયકલ, બળદગાડું એટલે બેલગાડી, ટ્રેન એટલે ટ્રેન, જહાજ તો જહાજ અને ઘોડાગાડી તો ઘોડાગાડી. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, ટિકટ કે આધાર પર ઉત્તર દીજીએ. તો અહીંયા આપણને એક રેલગાડીની ટિકિટ આપવામાં આવેલી છે, બરાબર? એના ઉપરથી આપણે અહીંયા કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો જોઈએ પહેલો સવાલ, યહ ક્યાં હૈ? તો યહ રેલ કા ટિકટ હૈ. મિત્રો, આ વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ વીડિયો તમારા દોસ્તો મિત્રોને પણ શેર કરજો. બીજું, રેલ કા ટિકટ કહાં સે કહાં તક કા હૈ? તો રેલ કા ટિકટ પોરબંદર સે દિલ્હી તક કા હૈ. ત્રીજું, રેલવે કા ટિકટ પढ़कर किराया बताइए. तो रेलवे का किराया ₹940 है। चौथું, रेलवे के अलावा कहाँ कहाँ टिकट लगता है? तो रेलवे के अलावा बस, हवाई जहाज और दरियाई जहाज में टिकट लगता है। रेलवे टिकट का दिनांक बताइए. तो रेलवे का टिकट का दिनांक 2/6/2024 है। टिकट में गाड़ी नंबर क्या है? तो टिकट में गाड़ी नंबर 20937 है।
પ્રશ્ન નંબર 8, यातायात के साधनों के नाम लिखिए। चार पहिए वाले साधन तो मोटर कार और ऊँटगाड़ी, तीन पहिए वाले साधन तो रिक्शा, सड़क पर चलने वाले साधन तो साइकिल, रिक्शा, स्कूटर, बस, तांगा, मोटर कार, बैलगाड़ी, ऊँटगाड़ी, हवा में उड़ने वाले साधन तो हेलीकॉप्टर और हवाई जहाज, पानी में चलने वाले साधन तो नाव, जहाज, स्टीमर और नौका। प्रश्न नंबर 9, मातृभाषा में अनुवाद कीजिए। बस में टिकट लेना पड़ता है, તો બસમાં ટિકિટ લેવી પડે છે. બીજું, મેં પાંચમી કક્ષા में पढ़ता हूँ, તો એનું ગુજરાતી થશે હું પાંચમા ધોરણમાં ભણું છું. મુઝે આજ બહુત મજા આયા, તો એનું ગુજરાતી થશે મને આજે ખૂબ મજા આવી. આપ કહાં જા રહે હૈ, તો તમે ક્યાં જઈ રહ્યા છો. પાંચમું, આકાશ में પક્ષી ઉડ રહે હૈ, તો આકાશમાં પક્ષી ઉડી રહ્યા છે. પ્રશ્ન નંબર 10, નીચે लिखे ગયે વાક્યો को સહી ક્રમ में लिખकर કહાની લીખીએ. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા વાક્યો આપણને આપેલા છે. એમાં પહેલા ક્રમ ઉપર આવશે એક ચરવાહા થા, બીજા ક્રમ ઉપર આવશે વહ બકરિયા ચરાને જંગલ में જાતા થા, ત્રીજા ક્રમ ઉપર આવશે ચરવાહે કો એક દિન મજાક સૂઝી, વહ જોર જોર સે ચિલ્લાયા બચાઓ બચાઓ બાઘ આયા. ચાર નંબર ઉપર આવશે ગાંવ વાલે દોડતે આયે લેકિન બાઘ કો ન દેખકર ગુસ્સા કરતે હુએ વાપસ ચલે ગએ. પાંચ નંબર ઉપર આવશે ચરવાહા બાર બાર એસા કરતા રહા ઓર ગાંવ વાલે ઉસકા મજાક કા શિકાર બનતે ગએ. અને છઠ્ઠું, એક દિન સચમુચ બાઘ આયા ઓર બકરિયા ખાને લગા, ચરવાહે કે ચિલ્લાને પર ભી ગાંવ વાલે નહીં આયે. હવે એ જ વાક્યો જે છે તે અહીંયા ફરી વખત આપણે લખી દેવાના છે ક્રમવાઇઝ. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, ચિત્ર દેખકર ઉનકે બીચ કા ભેદ સ્પષ્ટ કીજીએ. તીન અંતર એટલે કે કોઈ પણ ત્રણ ભેદ આપણે બતાવવાના છે. તો પહેલું, પહેલે ચિત્ર में घोंसले में तीन पक्षी है और दूसरे चित्र में घोंसले में चार पक्षी है. બીજું, पहले चित्र में आकाश में छोटा पक्षी दाईं ओर जा रहा है, दूसरे चित्र में आकाश में पक्षी बाईं ओर जा रहा है. ત્રીજું, पहले चित्र में तालाब में तीन पत्थर है, दूसरे चित्र में तालाब में चार पत्थर है. તો મિત્રો, અહીંયા આ જે આપણી સ્વ અધ્યયન પોથી છે ધોરણ 5ની, તેના હિન્દી વિષયનો પાઠ નંબર 1 આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 5 વિષય હિન્દી સ્વ અધ્યયન પોથી પાઠ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.